ચાલે છે એટલે આપણે એક આયોજન કરો પાર્ટીની.
ઓવે અમારી બેટી.
એક કોમ કરો, આપણે હાલ આપણે પાર્ટી નાખી હાલ ચાલી રાખો કો ઉઠે આજુબાજુ રાખો.
શું? તો તમે મારો ટાઈમ બગાડવા આયા હતા?
ખાસા બધા ના.
શું ના ખબર નહીં પડતી, હું ઊંધિયાનું નામ વાપરીને તો માર મોઢા પાણી આઈ ગયું અને તમે મારો ટાઈમ બગાડવા આયા. ખબર નહીં પડતી.
આ તોતરો એટલે ટાઈટી માટી છે એક નંબર હરી તો હીરો આપણે દઈ આપણે બિયાજી ના દઈ ગયા તું છે.
હા
આપણે એકન જાય અને જોવો તોતરો શું કરશે, પછી હીરો જેવું કરતો છે એવું આપણે કરશે, અને પછી હીરો જો ખાય ગમે તે કરશે, પછી આપણે હીરો ખાવા, અને પછી આપણે બોડીગાર્ડ બની જાવ. આમ પછી તોતરાને તો એવો મારશે એવું મારશે.
એટલું માસન
હેલો
મારા બેટા પેલા તાવડો કરીને જતા રહ્યા. મારું બેટું શું કરવાનું? મન મને અસલ આમ ઊંધિયું બનીને ખા આવા આમ ઢાઢનું. મને તો ઊંધિયાનું નામ જ વાપરીને મોઢામાં પાણી આવી ગયું હતું, પણ મારા બેટા તાવડો કરીને જતા રહ્યા. અને પેલું ચમનું પૈસા એને ગુજામ હસી પણ એને કાઢવાની હોય. અને ઇન મારા જોડે જ પૈસા ઘટાવાતા, પણ આ તોતડો કદી છેતરાય છેતરાય ને તો દાળો ઊંધો ઉગે. પણ એ જેટલી બધી ઢાઢ આમ આમ કોકે હાલ હું ફ્રીજમાં છું, અરજી કર બહાર જ નહીં નીકળ્યો, એટલો બધો વાયરો છે. જબ્બર ઢાઢ છે. શું કરવાનું? મારો બેટો તડકો નહીં નીકળતો. અમારો બેટો શું બખાડો કરે? આ તો મારા બેટા પેલા સી ચમનો rango બી તારે જો શું વાતો કરી હું આપણું.
અરે હું નેચી બેસકી નેચી બેસકી.
અલ્યા પણ જોવા તો દો, શું કરે?
અરે પણ હીરો હવે નાખશે તો તારું મોઢું ફાઈ નાખશે. એટલે તું બેસ કે પણ
અલા ચમનજી, આ તો ઊંઝો હે.
શું? અલ્યા શું શું ઊંધો પણ તું હળવી બોલ છે અને નેચું બેસ, નેચું બેસ. એનો પાડી દાન તો પત્તારી ફેરવી નાખશે આપણી.
હારું, એ ચમનજી, ઊંઘવાથી તાકાત આવતી હશે?
હા. અલ્યા હું એ ઊંઘતો, માર ડોશી ઊંઘતી તો એ તો મરી જી, રાતના ઊંઘી અને દાડે તો મરીલી પડેલી. તે એ કેમ શક્તિ ના કહેજે કહેજે.
શી ખબર તો એવું તાકાત આવતી હશે. આ તો ફોન અહીં થાતો.
અલ્યા એ તો થાય થાય બે બેસ અને એ લોકો ઊંઘી ઊંઘી ના આવે કોઈ શક્તિ અને સોની મુંડું હળવે બોલ હળવે ઉતાર ઉતાર બોલે છે. એક તો એટલી વિચાર છે ને તાર પર તો.
હારું હારું.
હારું હારું વાળી તાણી ઊભું થાય એક તો વળી આ.
અલ્યા
અરે પણ તું ઊંચો થાય નહીં કરે, વળી ઊંચો થશે યાર.
હારું, નહીં તો હવે.
અલે અલે પણ તું ઉતાર, તારું મને જીભ કાપી નાખું તાર પર એટલી મધી ચડશે ને હવે તો તારો દોત પાડી નાખું એટલી. શું કરવાનું એટલું?
તે ચમ એટલી બધી રીસ કરી હે?
અરે મોઢું અમુક કરે કરી મને ઉતાર બોલી ને કમણે.
હારું હારું, ઈ બોલવા આખો અરે હું બોલ બોલ કરવાનું.
અલ્યા તું હવે બંધ થા, બંધ થા હવે, જીભ તારી અમને કાપી નાખશે ને કમરે.
હો.
હવે તું બોલતું ના, બોલતું ના, આપું તું બોલતું ના હવે. અને તારી તું બોલશે ને તો આપણો છોકરો વાપરી જ જાય.
હારું.
એ ઊંધો છે પણ એના કોણ તો ખુલ્લા જ છે.
અલ્યા ને
જો હારો ટાઈટી માઈટી છે એટલે એનો કોક તો કાઢતો જ હશે. આ કોઈ ઊંઝે ઊંઝે શક્તિ ના આવે, એનો કોક તો કરતો જ છે, પણ ચી ના કરે છે. હવે કોક કરે તો જોવું જ પડશે.
કોક હરતો હશે ને તને આપણે ઓઠ ઓઠ જો.
તને જોવા નહીં આવ્યા, તને શું કરવા આવ્યા હોય? એક તો એવું બોલશે ચિકન, હું તો શું કરવાનું એટલી વિચાર છે મન પર તો.
હારું હારું. એ તમને જે છાનું ચાર હું ઉઠાડવા જાઉં.
જા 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 હેડ જા ઉપર જા. એ પછી તારું મોઢું ભરી નાખશે, પછી તારા પગે ભરી નાખશે, એટલે તું મારા ફાઈ ના આવતો જીતો દવાખાને જાજે.
ના ના, આવું ખોટા પગ અહીં નાખે એવું કર.
જા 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 જા.
જાઉં પણ હું
કેટલા ભાવ કીર્તિ હમણાં હમણાં હીરો હમણાં આટલે આવી જાય ને હીરો ઉઠીને તો પછી આપણી બહેનની પથારી ફેરવશે. ના કરતા ચૂપચાપ બેહી રે કી ચોકી સોનું મની.
હો.
એક તો એવું કરે છે ને હવે પણ આયું તું ચમ નહીં આયું કોક તો કરતું જ હશે ભાવ.
અલ્યા
અલ્યા પણ તું આવું શું રીતના બોલ?
અરે બોલો, લેતા રહો અમને થાપ.
અલ્યા હવે તું બંધ થા, શું બેટા તું બંધ થા, નકર ઈટ તાર માથા મિલ્યો. હા શું અલ્યા શું કરશે આયો? આ ઊંધું ઊંધું રહેશે.
ઉઠતો નહીં અમુદા.
અલ્યા ઉઠશે ઉઠશે તો હું કીધું ગયો, તું બંધ થાકી હવે. એક તો આવી જશે ને તે હું તું લાવવાનું તો ટોપું છું. અરે શું કરે છે? એટલો કંટાળો આવી જાય ને મારું પગે કરવા માંડે એના બેહીન તો.
ઓહો, અરે, મારી શક્તિનું રાજ જાણવા આયા છે. ઓયન એવું લાગે છે કે મારી શક્તિ ચોકથી આવે છે. પણ ઓયન સીધા કરી નાખું, આમ ખોટું ખોટું કરી અને ઓયન એવું લાગશે કે અરે ઓમ કરે છે એટલે ઓન શક્તિ આવે છે. શું વિચારું? આઈડિયા, આર્યું જ કામ ચાલશે. અલ્યા તારી, મન તો લાગે છે મારી શક્તિ ઓછી થઈ ગઈ છે. ઓછી એટલે હા ઓછી,
શક્તિ લેવા જાય છે કાકા.
એટલે હવે પત્તું ખાજો. મારી બેટી એટલી શક્તિ ઓછી થઈ ગઈ છે કે હું તો હેડી નહીં કહેતો કે હું આ લેબડીથી પેલી શક્તિશાળી થઉં છું, આમ બોડીગાર્ડ. કોઈ નહીં દેખાતું. હવે ખાઉં. એ જાદુઈ શક્તિ મારામાં શક્તિ ઓછી થઈ ગઈ એટલે હું ખાલી એક નહીં, હું એક અડધું ખાઉં, એટલે બે ખાઉં તો વળી આવન તો એક મેલો બોલ આટલે વચ્ચે ભઈ જાય, એટલે બે નહીં ખાવા, એક અડધું જ ખાઉં એટલે થોડીક જ શક્તિ આવે. મારે એટલી બધી નહીં જોતી. નહીં જોતું. અલ્યા અરે ચકુ ઊભો ન
એ તો શક્તિ આવે છે તો પેલું પિક્ચર નતું, પેલા હીરો શક્તિ આવે એટલે દોટી રહે, એટલે એવું તોતરાને થયું છે. હવે શક્તિ આવે છે એટલે મન રાખી પણ શું કામ હું તો રંગત લાવશું.
<laughs> હવે હું શક્તિશાળી થઈશ. હવે ખેતરે જવું, જો પેલો ચમનાન કૂતરો હોય ને, પેલો કાળિયો કૂતરો ઈરો હોય ને, એવો ભમાવું, એવો ભમાવું, એવો ભમાવું ને આખું ભારત કૂદીને દરિયામાં જાતો પડે. એ એટલો બધો ભમાવું.
ભૂલી જો
મારું બેટું
આ બે તો પડે. આ ડબલું લેબડી આવી રંગા ના સ્કૂલ ના એટલે બેસ બેસ બેસ.
આપણે
તાર ઉપર મોટા મોટા પત્તા છે, આપણે એક ને આપણે ખાસા બધા બટ ના બે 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 હો બે બે તું ગમે જાતી
તારે એક કે બે
બે બે એટલે શક્તિ આવે.
આ તોતરો મને આવા તો બોલતો કે એક હન તો હું તો થી વધારે શક્તિશાળી.
હવે આ ખાલી પત્તું કરીને તો તને એવો મારો છે. આ બસ તૂતરા તો મારવો નહીં, નાકમાં આપણે ખાઈ અને ઊંચો કરું નેચો કરું ઊંચો કરું નેચો કરું એવું કરું છે ખાલી.
ઓય, એટલો આમ બોડીગાર્ડ બનો ને
હવે અને તને તો એકી થાપે તો આખા ગુજરાતમાં ફેદોડું એટલી થાપો મેલું.
તાન તો લાખ રૂપિયા ઘરડો મેલું તો મરી જો.
અલ્યા હું તો બોડીગાર્ડ બનવાનું છું.
તો
હા જાતો હું ખાલી ખાલી વહી નાખું ખાલી ખાલી.
અચ્છા, આ તો હું પેલો આપણે તો ટટ્ટી વાગ જેવું ચોક કરું કર્યો.
તું ના ખાધું બાહુ. હા તું ખાતું ના હેડ, મારી લેબડી થઈ ગયા તો.
હેડ હેડ સોની મને
હે હેડ આખું હેડ, આ તું ના હેડ પછી આખું હેડ. આ મારી લેબડી છે હવે તું ના આ ખાતું ના પાહું લે મારા લેબડી બધું લાગી લે.
સોની મને
મારી લેબડી છે લે. મારું લેબડું છે.
હીરા લેબડાના પત્તા ખાવા આવી જશે. લડે છે શું કરવા? મારે જો ઈકોરા જવું, મારા બેટા પેલી લેબડી ને બધું ભરી નાખી. કાંટા બાટા
ઓય અરે તોતરું આવે છે, તોતરું આવે છે, ફટફટ ખા ખા ખા.
છે લાગી આજી શક્તિ
મારે હજી શક્તિ. એ તુતરો હવે મુએ તને મહી નાખ્યો હવે.
ના
તું અમે બેન દેતો ને હવે તાર મુએ પત્તું કાઢું છે. હવે હવે નહીં પત્તું હું તો છોડવાનો નહીં અમે rango બે.
હેલ્યા ગઈડો.
હવે
મારા પત્તા ગીરવી નાખ્યો અને તમને ખબર પડતી. શું હતું? શું હતું કે
મન મારે આ chaman ને માર્યો.
તન વાળી તન મારવાળું.
અલા, તો આ chaman બોડીગાર્ડ ને મારે. હા, ખાલી મુએ બે પત્તા ખાધો છે.
આય બે મુઈ તો મુએ અડધું ખાધું. આઈ જા, આઈ જા, આઈ જા.
હા, એ કોઈ બોડીગાર્ડ હું.
ખબર પાડું.